કાંઈ ઘટે નહીં હો આમાં. તારે મોજ જ કરવાની. હાલ હાલ, આનંદ કરવાનો તારે. બીજું સમજો, તું માગી લઈ દઉં તને, હું ટીહલો બીજું બોલું નહીં. હું કીધું?
હા.
લે હવે છે ને આ હાર બાર બધા મૂકી દે, ખીચીએ ટીંગાડી દે. હવે તો તને લાયો ઘરઘીન, બરોબર?
બાપુજી, આ કોણ હે?
હો, આ તમારે હા હું છે?
હે?
તમારે હા હું છે આ?
અરે બાપુજી, આ ઉંમરે તમને શરમ ન આવી આવું કરતા?
આમાં શેની શરમ? કાયમ મારો ઓશિયાળો રોટલો ખાવો, હાથે મારા લુગડા ધોવા, હાથે બધું મારે કરવું. તમે કાંઈ કરી દો છો મને કામ?
તો બીજી કોઈ આવે હે કરી દેવા?
હા, પણ હવે એ ઓશિયાળું ઓશિયાળું પછી મને એમ થયું કે લાવવા દે ને, આ મારે ખોટી લપ કરીને વાડી ઘડીએ તમને સીંધું તા તમે વડકા કરો છો.
બાપુ, આપણે ગામમાં કઈક થોડીક આબરૂનું જ વિચારવું હોત તો આ ઉમારીએ.
આ ઉંમરે ભરભડ્યો તો.
ભાઈ એમાં શું આબરૂનું હોય? આમાં એવું કાંઈ ન હોય. એટલે પકલા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, તને કહું છું ઘૂઘા. એટલે પકલા, તને કાંઈ ખબર છે? નકરા બહાર આટા મારવામાં જ રહે.
તો હું
ઘડીક દુકાને બેઠો હોય, ઘડીક પાદર બેઠો હોય. ઘરે તારા ઘરે શું થાય છે તને કાંઈ ખબર છે?
મને જ ખબર જ હોય ને.
તારા વહુ હારે મીઠી મીઠી વાતો કરે છે પ્રેમની, એકા બીજી હાથ આમ કરે છે.
ન હોય.
હા, તું મારી હારે હાલ, આવી રીતે પાદર ને ગલે આટા મારવા રહીશ ને તારી આબરૂની દેવાઈ જાય છે, તારું નાક કપાઈ જાય છે, ધજાગરો થાય.
હાલો હાલો.
હાલ હાલ, એટલે આમ નહીં, આમ જવાનું, ઊંધો ક્યાં હાલે? હાલ આમ. કોઈ વિશ્વાસ કરતો નથી. લે, જ્યાં બજારમાં નીકળું ને ત્યાં ડેલ્યું ખરીક્યું બંધ થઈ જાય. બજારમાં એકલો હલવાઉં છું, મારો કોઈ વિશ્વાસ કરતો નથી. એ બેટા વહુ, એ બેટા વહુ, એ બહાર આવો,
હા બાપુ, શું કહો હો?
આ બહાર આવો, તારા કઈ કહું ને તમને.
હા બોલો.
એક દાંતણ લાવો અને પાણીનો લોટો ભરી લાવો.
તો પણ ના ઉપર હતી તારે બકાય ને નીચે આવીને બકો હો.
પણ એમાં શું થઈ ગયું? ક્યાં તમારા જુનાગઢ સડવો, બે પગથિયા સડવા છે.
ઈ જુનાગઢ જેવા જ બે પગથિયા તમે બનાવ્યા હે.
હવે મારે આ બધી ઓશાળ કરવાની રહી ને, મારા ઘરના નથી એટલે બધી મારા ઓશાળ કરવાની રહી ને. લાવો દાંતણ લાવો. શું કરવું હવે? આ મારા તો આમ નીમ જિંદગી ગાળવી. હે ભગવાન, મોત દે કા મોટર દે હારી.
હાલો, આ તમારું દાંતણ ને લોટો.
હા હા, બહુ સારું લ્યો.
બહુ સારું.
જાણે નાનાને પરણાવ્યો, મોટો એમનીમ રખડે છે, એકયમાં બુદ્ધિ નથી. ના વહુ મળ્યા છે એ માથાના મળ્યા છે.
શું બોલ્યા બાપુ?
પણ તમારે થોડીક રીત રાખવી પડી. હું તમારો હારો તો બાપ જગ્યાએ કહેવાય હું.
પણ બાપ જગ્યાએ જ થાવ હો તમે, હું ક્યાં ના પાડું હું?
પણ લાશ કાઢો, આમ લાશ કાઢો.
હાલો બસ.
અમારા ઘર માથે તો બટ્ટો બેહાડી દીધો,
ચીનો બાટો બેવરાઈ દીધો.
બટ્ટો જ બેહાડ્યો ને શું કરે?
સાના મને બાપુ હવે દાંતણ કરો ને અત્યારમાં દી બગાડો હો.
બાજો બહુ સારા લાગો બે બાજો.
હા, કઈ
નથી બાપાને કઈ શકતો, નથી મારી ઘરવાળીને કઈ શકતો.
તમે સાના મને ભેજ રહો અત્યારમાં. આ ઉઠીને આવ્યા.
પણ કઈક વહુને કહેવાય, કઈક ઠપકો દેવાય કે આ છે ને હારા છે, પણ બાપ જગ્યાએ કહેવાય. કઈ રોજડા જેવો કઈ બોલતો જ નથી.
હું બોલ.
તમે એમના વતીના બોલો હો.
બોલવું જ પડે ને. આ મારે નથી એટલે બધી હોશિયાર કરી છે. લ્યો હવે આ દાંતણ કરી હવે આ
એટલે જ નથી, એટલે જ બિચારા મારે હાવ વહી ગયા કંટારી.
આજકાલના વહુ મને હામાં થાય છે, એટલે કરવું હું મારે હવે?
તમે લખણ એવા કરો તો થાય હામાં વહુ.
લ્યો આ આવ્યો મિલના ભૂંગળા જેવો.
હું પણ રોજ ઉઠીને ઘરમાં ડખો કરો છો. આખી રાત વાડીએ પાણી વાળવી તો ઘરે આવી તો ઘરે તમારા નામની હોળી હોય છે.
હવે કાંઈ પાણી નથી વાળ્યું, મોટર ચાલુ કરી અને હુઈ ગયો, બધું પાણી ગયું બધું ઓકળામાં.
તમે જોવા આવ્યા તો અહીંયા
હા, વેલો આંટો બધે હું મારું છું.
ઓલાને કાંઈ કામ કરવું નહીં, બાયડી વાળો તો આખો દી ઘરે પડ્યો ને મારે જ કામ કરવાનું.
એ પણ બાયડીનો થઈ ગયો, દબાણમાં રહી ગયો બાયડીના.
કઈ દબાણમાં તમારા દીકરા નથી રહ્યા, અંદર ખચકોલે હે મને.
લાશ કાઢો તમે, લાશ કાઢો એમ હું કહું છું. તમે
બાજો બાજો, બહુ હારી ના છો ઘરમાં
સમજાવો નાના,
જેઠ તમે તો બહુ બોલતા જ નહીં,
તે.
સાંભળ, આ નાના મોટાની મર્યાદા નથી રાખતી તારી ડોહી.
એટલે કા મારી બાયડી એક જ ઘરમાં છે એટલે બધું કામ કરી કરીને થાકી જાય છે.
તમે બહુ રાખો હો.
બધાને એક જ કોઈ સસો બાયડ્યું ન હોય કોઈને.
બીજી કોઈ આવે હે અહીંયા કામ કરવા?
તને મારે હું કેવું બાબા, મને પરણાયો તો સારું હતું.
તુકારો કર હવે, પણ તુકારો કર
હું મારો મગજ જાય છે.
કઈક આ માપ રાખ, હું તારો બાપ છું. અને
હું માપ રાખું આમાં, મારે હું માપ રાખું?
તું વહુને કઈ કહેતો રહેજે, આ આડોશી પાડોશીમાં બૈરા હારા રે આવી રીતે વર્તમાન કરે નોલ,
ને બાબા તમે થોડું ઘરનું કામ કરતા હોય, લોટાની હાથે લેતા હોય તો.
હા, તો બધું આપણે કામ કરવાનું, લોટો દેવાનો, દાંતણ દેવાનું, ખાવાનું બનાવવાનું, રોટલા બનાવવાના.
એ બધું દેવું પડે. મારે નથી એટલે હું કહું છું તમને.
કેમ ઘરની નોકરાણી હોય
જો હવે તને છે ને તું ઘરનું કામ કરજે અને તું વાડી ભેગો થા. હવે
મને ન કહેતા, વાડીએથી જ આવ્યો છું હજી.
તો કોણ કરે વાડીએ?
આખો દી વાડીએ વાડીએ. આ હું અમાર વાડીનું કામ કરીને મરી જવાનું નકરું?
જો આ મેં તમને સીંધ્યું, હવે હું જાઉં છું, મારા ભીખાભાઈ ઘરે જવાનું છે. ના મહેમાન આવા જરી કાંટો મારીને આવું છું.
કરો પટલાયું, આખા ગામની પટલાયું કરજો. આ છોકરા સામું જોતા નથી. એક છોકરો આમ મોટો ઘરમાં છે કે બાપ, એ મારા બાપ મને કેક ગોઠવી દે.
અલ્યા
એટલે તો વાંઢા ગુડાના જેઠજી.
ભાઈ, એક દી હું છે ને આમ રાજકોટ ગયો, એક દી ચોટીલા ગયો, એક દી જેતપુર ગયો. તારા જોગી મળે તો હું કઈક કરું ને.
લે,
હવે આ ઘરમાં દે કણ હું આવીને પસ્તાણી હું.
હા તો રે થઈ જાય છે, થઈ જાય છે. હવે આજ હું ભીખાભાઈ ઘરે જાઉં છું ને વાત કરું છું આજ તારી.
તમે હું બોલ બોલ કરો?
હું થઈ જાય, આમ નામ થઈ જાય, થઈ જાય, મારી લીલનો વારો આવી જાય, થઈ જાય.
નહીં થાય હજુ ત્યાં તારા ધોળ વાળા. લે હું જાઉં છું, કામ કરજો ઘરના, કઈ ધંધો કરો તો કઈ 5 રૂપિયા હાથમાં આવે.
આખો દી ઘરમાં માથા કૂટ જ, આખો દી આ ઘરમાં રહેવું જ નથી મારે.
તો ઉપડો કે નહીં? ઘરમાં ન રહેવું હોય તો તૈયાર માથે રોટલા ખવડાવી તોય નહીં હારા.
મારે હા ઘડી દઈ દો, ખબર છે અમને, તમે બહુ બોલજો નહીં.
હા, તમે સાના માના ઘરમાં રહો ને લઈ આવો ને બાયડી. એટલું બધું હોય તો આ ઘરમાં, તમારા ઘરમાં કોઈ ટકે નહીં. તો હું હારી હું તે ટકી.
એ કમા સમજા, તારી બાયડીને બોલ બોલ ન કરે મારી હમું.
બોલી શકશે.
ને તમે ઓછું બોલો ને તમારી વહુ બા થાય છે, નથી તમારી બાયડી બાય બાય કરો છો.
હા.
પાર જ નથી ગયો.
એ પાછા આવો, પાછા આવો.
બોલો ને.
ક્યાં ઉતાવળ છે આટલી બધી? દોડ્યા જાવ છો,
એટલે હવે એ વાત જ જવા દે ને પકાભાઈ.
ડખા નથી કર્યા ને કોઈ આરે?
એટલે ઘરે નકા ડખો લપ કરી નીકળ્યો છો.
શું છું વળી?
એટલે છોકરા કાંઈ ધંધો કરતા નથી અને નાના નાના વહુ છે ને નો ટાઈમે ખાવા દે, લુગડા તો હાથ ધોઈ દેતા નથી.
હા,
એ તો મારી હાથેથી ધબધબાવીને પહેરું છું. હવે હું તો મારો તો ઓશિયાળો રોટલો મારે કરવું હું હવે.
આપણી પાસે હંધાય રસ્તા છે.
હું જાતો ભીખાભાઈના ઘરે, આ તને બોલાય એટલે પાછો વળ્યો.
હા, પણ તમારા જોગું મારી પાસે છે પાછું.
શું વાત કરો છો
પૈસા થાય.
હે?
હા,
અરે પૈસાનું તો તમારે વાત જ નહીં કરવાની. કેટલાક પૈસા થાય છે?
1-2 લાખ રૂપિયા થાય.
અરે ભલે 3.5 લાખ રૂપિયા થતા, પૈસાથી મૂંઝાવાનું નહીં.
અને કઈ ડોશી નહીં હો પછી.
આ ડોશી ન હોય તો કાંઈ નહીં, છોકરા નથી ને.
છોકરા ના એને જીન્સ ટી શર્ટ વાળી અપાવું ને તો જ. હા,
છોકરા જો હશે નકામે 4 ભાગ પડશે જો બે હશે તો.
ઈ બે ભાગ જ તમારે રાખજો, બાકી અપાવું જીન્સ ટી શર્ટ વાળી.
હા, જીન્સ ટી શર્ટ વાળી શું વાત કરો છો પકા?
ડાયરેક્ટ જ લગ્ન કરાવીને લાવું ડાયરેક્ટ.
ડાયરેક્ટ જો તને છે ને પૈસાથી મૂંઝાતો નહીં.
હા,
પૈસા તો મેં હાંસવી રાખ્યા છે.
રાખ્યા છે ને
હા, એક છોકરાને હોવું ખબર જ નથી.
તો હાલો જાવી.
અને જો તું દોષ મારું કરી દે પકલા, તો તારું કીધું ગરમ કરી દઉં.
હા શું?
આ ટીહલો બોલ્યો બીજું બોલે નહીં હો.
અને આ પકલો બોલ્યો બોલે નહીં હો, જીન્સ ટી શર્ટ વાળી જ આવે.
હા એટલે ઈ હારું હો. આ જીન્સ ને ટી શર્ટ પહેરે
T shirt, jeans T shirt ને.
એટલે તો હારું 1.5 મીટરમાં પતી જાય. અને બાયડીને તો 20 હાથનો તો હાડલો જોવી.
હાલો હાલો, તે અત્યારે જ તે હમણાં લઈને આવતા રહેવી.
અને તમે આમ પાકું જ છે ને,
અરે આપણે જાવીને લોઢે લીટો.
નકર પછી મારે આમ તો આબરૂની દેવાય જાય નહીં.
તમારી આબરૂની નો દેવાય, તમે મારા ભાઈબંધ નહીં.
એટલે હાલ હટ જાય, નકર બીજો લઈને વિયો જાય છે. હાલ હાલ હાલ. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો મારો હીર ગજરો.
પકાજી, શી
શી જોટ આ મારે આ માર્ગે જવાનું આ શેરીમાં.
અને આમ જો હું શું કહું છું, હવે આ અંધું તમને સોંપી દીધું છે એટલે આપણે એના લુગડા બુગડા કાંઈ લેવા નથી દીધા, બાકી હવે હંધું તમારી માથે.
હા હા હા, તારા હું ફેન્સિંગ પતી ગયા છે?
I am slow walking.
શું વોકલિંગ? એટલે આ શેરીમાં આપણે જવાનું છે.
અને જો આ ગામે અમે પહોંચી ગયા છીએ, આપણા જે આવવાનું આ ગામ.
હા જોઈ લે છે ને, મંદિર છે, કેવા ઝાડવા છે, કેવો વાહર આવે છે. હવે તો તને અહીંયા છે ને બહુ મજા આવશે. અને પકા હવે હું તને શું કઉ છું, કાલે 12:30 આવજે, 10,000 તને વધારે દેવા.
હા, અને એ એક હું કેવું ભૂલી ગયો, જો પહેર્યા લુગડે જ લાયા છો, એ ઠેલા બેલા કાંઈ લાયા નથી, સંભાળી લેજો હવે.
હા હા, એટલે વશમાં 10 જણ આવે છે, માગે ઈ લઈ દઉં. પકા ભલે મોડી લાયો પણ હોડી લાયો.
વાહ ભાઈ,
હા હાલ હાલ હાલ, તારે
Pakaji, my makeup, shoes.
હા
એ બધું થઈ જાય છે. તું હાલ તમ તારે, તું હાલ ને, તું ઘરે હાલ એટલે તને તું માગી આવી જાય છે.
હા, સારું તો હું જાઉં છું.
હા હવે પકા જા, તું છૂટો ને મજા મજા જ કરવાની હો તારે. આપણા ઘરમાં કાંઈ આમ તો મોજ જ કરવાની, કોઈ જાતનો તૂટો નથી. તું બોલી તને લાવી દઉં હું.
હા તો વાંધો નહીં.
હું ટીલા બાબા, આ હું આ ઉમરે?
અરે ભલા મહિને જોઈ લે, આપણા ગામના હો બધાય જમાવે છે ને ડાયરો
નમસ્તે.
નમસ્તે નમસ્તે.
બેઠા છે ને. સરપંચ સાહેબ, આ બાયડી લાયો, બાયડી લાયો, 75 19 નું બાય મોડલ લાયો.
હા, સારું સારું લ્યો, સારું લ્યો ટીલા.
પણ સરપંચ સાહેબ એવરેજ હારી દેશો હો.
હા હા
હા લ્યો, હવે છે ને હવે અમે જાવી છીએ ઘરે, બેહો અને પછી છે ને કાલ હોરા સા પાણી પીવા આવજો.
હા, તે ભલે ભલે લ્યો.
બાય. આ તમારા ભાભીના હાથનો સા એકદમ પીવો, તમને મજા આવી જાય.
હા હા હા,
નવું મોડલ બહાર પડ્યું ઈ જ ઉપાડ્યું મેં.
સારું સારું લ્યો.
છોડેંગે ન હમ તેરા સાથ ઓ સાથી, મરતે દમ તક, મરતે દમ તક, આગલે જન્મ તક, છોડેંગે હમ તેરા સાથ ઓ સાથી, મરતે દમ તક.
બસ બાબા, 10 મહિને અહીં નીકળી જશે ને તો તમે સ્વર્ગલોક થઈ જશો.
હાલ હાલ, હવે આપણો રાજમહેલ આવે છે, હાલ આપણી હવેલી આવે છે. મોજ કરવાની હો, કોઈ જાતથી મુંજાવાનું નહીં. તને કેવડું મોટું ઘર છે આપણું.
પણ સાંભળો, she is my house,
હો શું સીનમાં આંબલી છે, પીપળો છે,
she is my house.
શું હાહુ નથી, હાહુ નથી. હાલ હાલ, એ બધું ઘરે છે. કેવા મસ્તીના મકાન છે ને.
બ્યુટીફુલ. હો.
અરે આમ તો ચારે દેશમાંથી બહાર આવ્યા જ કરે. હું કીધું તને, તારે છે ને માગી તને લઈ દઉં, તારે મોજમાં જ રહેવાનું, તારે તને કાંઈ ઘટવા ન દઉં.
આ હાર હવે કાઢી લે.
હું કીધું લાય લાય હાર બાર કાઢ, હવે કાયમ થોડા કઈ હાર ગળામાં ટીંગાડે છે.
બહુ
લે છોકરા મૂકે જા હાર.
બહુ વજન લાગે.
આ
What is this?
શું ઓટો, આ ઓટો જ છે અહીંયા કણે.
પણ સન,
શું સનની દીકરી હું થાત?
અને આ કોણ?
ઈ મારા દીકરાનો વહુ છે.
વો
હા, આ મારો દીકરો છે.
ને બાપા આ કોણ છે?
હે, તાર મમ્મી, નવા મમ્મી.
હા લે
તમે મૂંગા મરો ને બાપુજી, તમને શરમ ન આવી આ ઉંમરે લગન કરતા? આટલો બધો ભરભડિયો ન રખાય આ ઉંમરે લગન કરતા.
એટલે આ એમાં મારે કઈ એમાં થોડું હાલે, કાયમ મારે ઓશિયાળ ભોગવી, હાથે જ મારે કપડા ધોવા.
પણ
એક્સક્યુઝ મી.
શું કીજની કીજ મીજ કીજ મીજ, એ હમણાં સાની કેટલી આવશે
ગામમાં આપણી આબરૂ શું રહેશે? કઈ હાલે એવું નથી રાખ્યું.
ભાઈ. આ તો હાલવાનું જ છે તો કઈ.
હે બાબા, તમે તો કીધું નતું કે તમારા સન છે એવું.
હા, એમાં તને શું વાંધો છે? હોય તો એમાં તને શું વાંધો છે?
પણ આટલા મોટા?
આ એક નથી, હજુ તો બીજો બહાર છે.
વોટ?
બે દીકરાનો બાપ છે હું.
હા, તને ખબર નથી?
ના.
તો પેલા પૂછાય.
હવે એમાં શું પૂછવાનું હોય? લાવ્યો એ લાવ્યો ના, બીજું કઈ ન હોય.
વાહ બાપા વાહ, કામ થઈ ગયું.
અરે આવી ગયો મારો દીકરો, આવી ગયો. રાજી થઈ જા, રાજી થઈ જા.
બાકી સમજો રાજી થઈ ગયો, રાજી. બાપા આમ તો એક વાત કહું, ઓલે હાથ સમજો, મારા બાપા જેવો કોઈ બાપો હે હો.
અરે કહી દે, હોય નહીં, હોય નહીં.
હા
હજી કાલ વાત કરી છે, તા તો આજ બૈરું લઈ આવ્યા હો તમે.
અરે જેઠજી,
લઈ આવ્યો, લઈ આવ્યો.
લઈ આવ્યો મારી હાટું આવું બૈરું.
એટલે ભલામણા તું ભૂલ ખાઈ ગયો.
ઓહો,
આ તારી હાટું નહીં, મારી હાટું લાવ્યો તો.
ભાઈ
હા,
હા, એક મિનિટ, એક મિનિટ.
હા
હું તારી મમ્મી છું.
નવા બા લાવ્યો, નવા બા.
આપણા બા છે.
આ બા છે.
આ તો
હા
મમ્મી, મમ્મી બોલો, મમ્મી.
શું છે?
અરે મમ્મી તારા ઘરની મમ્મી વાળીની થાતી.
એટલે હા તો તારી માને માન કરીને લાવ્યો છું હું.
એ બાબા, આ હું વાંઢો રખડું છું, પણ તને મારું કઈ દેખાતું નથી મારા બાપ.
થઈ જાય છે, થઈ જાય છે. તારા નામનો મીંડો, અરે તારા નામનો મીંડો થોડોક મોડો ઉગે, એમાં શું થઈ ગયું?
હું થઈ જાય વાંકડો થઈ જાય હવે.
અલા
જેઠજી તમે વાંઢા જ રહ્યો ને, બાપુ બૈરું લઈ આવ્યા.
અરે મોટા, મારી વાત સાંભળ. મારે ક્યાં હુરી આમની હોશિયાર ભોગવી? મારા હાથે લુગડા ધોવા, વાડીએ હાથે રોટલા કરવા. અમે તમ તારા વાડીએ રહેશું, તું ઘરે રહેજે.
અરે પણ મારે ગામમાં હાલવાનું હોય કાક.
તો ના ક્યાં કોઈની વાડ વંડી આડી હાલ્યું જવાનું.
એ નહીં, આ બધું કર્યું કોને?
પણ ટેન્શન ના લો, હું તમને દીકરાની જેમ જ રાખ.
એ બન્યા શિવલી.
એટલે તું તુકારો કરમાં, તારા નવા બા છે.
અરે જેઠ,
અરે બા એના ઘરના.
એટલે એમ બોલમાં તું.
તમે છે ને આ નહીં હાલે. એ તું સમજાય લે.
હે બાબા, મારી કોઈ ઇજ્જત જ નહીં.
આમાં બધી ઇજ્જત જ છે.
એ હાઉમાં, તમારી ઇજ્જત હું હોય? આ ભાભાને આવ્યા હોતે કઈ ખારું જોઈને હવે આ ભાભામાં હું જોઈ ગયા?
એટલે મૂંગા મરો માન લાયો છો, આ નહીં ટકવા દે આ તૈણે તઈ.
તમે અરે સાંભળો, બધા સાંભળો, મેરેજ કરવાની ક્યાં ઉંમર હોય?
હા, એમાં કાંઈ એવું ન હોય, ગઢા જુવાનનું ન હાલે.
મમ્મી આયા જીન્સ પેન્ટ પહેરીને આયા.
પણ તમે મૂંગા મરો ને.
બાપુ લાયો લાયો મારી બાપ જીન્સ પેન્ટ વાળી લાયો. આ તો
એટલે હું નથી મરી ગયો તે પોક મૂકી રોવે તું.
આની કરતા વિયા ગયા હોત તો સારું હતું.
ભાઈ એમ ચીઠી આવ્યા વગર હું ક્યાંથી જાતો?
તો આ દી અમારે નો જોવા પડે.
આમ જો તો એ મારા ગામના ભાઈઓ આમ જો.
એ બેટા રો માં.
આય આય પકા
આવો પકા કાકા.
આ કાકા
આય.
10,000 તો લાવો.
એટલે દઉં છું હા કાના આયા નો થવાની થઈ ગઈ છે.
પકાજી.
શેના કાકા પૈસા માંગો?
હા, કિના પૈસા?
આ જીન્સ ટી શર્ટ વાળું લાવ્યો એના
હે,
હે,
હું જ લાવ્યો તો
આ તારા કામ છે,
એટલે રહેવા દે, એને તો મારું કામ સારું કર્યું છે.
આ તારા કામ છે.
હા તો રે
હાલો હાલો જેઠજી, હાલો હાલો.
ભાઈ શાંતિ શાંતિ.
હમણાં માથું ફોડી તો હરિયા ગણતો થઈ જાય.
ભલે હરિયા ગણવા પડે, એક પાવડા ભેગું હું તો કરી નાખું કાકા તને.
હા તો રે, એનું તો કામ મારું સારું કર્યું છે.
અલ્યા એ કાકા, તને આવું કરતા શરમ ના આવી?
શરમ નો આવી?
પણ તો ભાઈ મારા ભાઈબંધમાં ધ્યાન દેવાય ને, આ નો દીધું ત્યારે આવું કરવું પડ્યું ને મારે.
મેઘ ભાઈ મેઘ.
તમારા ભાઈબંધ ભૂખ્યા રહેતા હતા.
બિચારા હોશિયાળા થઈને રખડતા હતા. મેં કીધું હાલો જીન્સ ટી શર્ટ વાળી લાવી દેવી.
હા, આમાં શું વાંધો છે તમને?
પણ આમાં વાંધો નથી, આમાં વાંધો હતો.
હા.
એટલે થઈ જાય છે મૂંગો મરીને પણ તું થઈ જાય.
તમારું
હવે તો તમને એવું લાગતું હોય તો તમે ઘરે રહેજો, એમ વાડીએ રહેજો.
જો કાકા આ નો જોઈએ અત્યારે, આ જીન્સ વાળી મારે નો જોઈ.
ઈ ભાઈ તું બે દી ખાઈ હું એને હાથ ને
પણ બેટા તને લ્યો લ્યો, એ હે ને થોડો ગુસ્સામાં છે બેટા, શાંત થઈ જા.
બંધ થા
તારી માને તું કારો કરે તું.
નવા મમ્મીને રાડું વડકા નો કરાય.
તું.
અલા
આને લાઈને
હા તો રે, હા તો રે, તને મને
ભાઈ, આ ભાઈ.
સાંભળો સાંભળો,
ખબર છે તને બળતરા થાય, મને ખબર છે.
એવું નહીં, આની ડાબલી ખસકી ગઈ છે.
એ કાંઈ ખાઈ નથી ગયું.
એ હાઉમાં, અમાર જેઠની ડાબલી નથી ખસકી જાય, તમારી ખસકી જાય હે.
હવે તમે લપ મૂકો, અમે આયા આવ્યા છે ને તમને ગમતું નથી.
નથી ગમતું.
અમે વાડીએ રહેશું, ના રોટલા ખાઈશું.
હવે પક્કા કાકા તમે આ કરાયું છે ને, આ તમે કરાયું ને, કરાયું ને, હવે તમારે મારા બાપાનું જે કરવું ને કરો.
હા, મેં જ કરાવી. હા.